મિત્રો, આપણને એમ જ હતું કે બે જ આપણા સબસ્ક્રાઈબર રોજડા છે, પણ નહીં, બે નથી, આખી ગેંગ લઈને આપણને મળવા આવ્યા છે. તમે જોઈ શકો છો, તમને દેખાતા
જમાવટ કરી કેમ કે વરસાદના નાયા છે, બહુ ભૂખ લાગી છે. તો આપણે વારે છે અજયભાઈ.
નંબર. આમ જુઓ, આ જે વ્યૂ છે ને હકીકતમાં એક નંબર જોઈએ. આ ડોડા જો, આપણે ડોડા આમ જુઓ તમે એક વખત, આમાં જો લીંબુ ને આમ જો ચટણી, તમને મોઢામાં પાણી તો આવ.
ઓહો,
ડોડા ખાવ.
હેલો મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો કેમ છો તમે બધા? મજામાં મજામાં દેશો? તો પેલા બધાને જય મા મેલડી મને જય શ્રી રામ. મારી યુટ્યુબ ચેનલની અંદર તમારા બધાનું હાર્દિક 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 સ્વાગત છે. આજે આપણે ફરીવાર બ્લોગ લઈને આવી ગયા નવીન અંદાજ સાથે, કારણ કે આજે આપણે વરસાદ જેવું વાતાવરણ છે અને મસ્ત એક આપણી Shetruji nadi છે, અહીંયા મસ્ત લોકેશન છે. તો મને એમ થયું કે ભાઈ ના ના, આપણે અહીંયા આટો મારી આવી અને તમને પણ લોકેશન દેખાડી. ત્યાં ડોડા સેવડા અને બધું આપણે બધું વેચે છે. તો આપણે વિચારશો કે ભાઈ ના ના, નાસ્તો તો કરવો હતો. તો મેં તો ત્યાં આપણે જઈ Shetruji નદીએ અને મજા આવશે. અને અત્યારે આપણે હારો બે આપણે ભાઈનો લઈ લીધા છે. અને આ રોજડા, આ ઈ તો ભાઈ તો ઠીક, પણ આ રોજડા આપણી વાતો સાંભળીને આપણા મળવા આવ્યા છે. આપણા સબસ્ક્રાઈબરો છે આ. એ આપણે બ્લોગ ઉતારતા હતી કે આ એક નવીન આપણે એક આવી જાય કે એ પણ આપણને જોવા આવ્યા. અને બીજી વાત એ કે આપણે બે ભાઈ પણ આપણે હારો આવ્યા છે મફતનો નાસ્તો કરવા. કે મારે પણ આવું છે મફતનો નાસ્તો કરવા. આ છે લાલભાઈ, આને તો ઓળખતા છો. આ ભાઈ તો દાદા ભગે આપણે કેટલા દી થયા બ્લોગમાં આવ્યા નથી. ભાઈ તમે શું કામમાં પડી ગયા હતા?
મારે હમણાં મોટો બિઝનેસ ચાલુ છે.
બિઝનેસ ચાલુ છે હમણાં, બ્લોગમાં આવ્યા નથી.
હા,
બધા કહેતા હતા અજયભાઈ ક્યાં ગયા, અજયભાઈ ક્યાં ગયા. મેં તો
બિઝનેસ પત્યા પછી આવું ને બ્લોકમાં પાછું.
એવું છે. તો આપણે અત્યારે જવાનું છે, નાસ્તાનું કોણ ખર્ચો દેવાનો છે ભાઈ?
નાસ્તાના લાલભાઈ છે નહીં આપણે
હે હે, તમારે જ દેવા પડશે ને ભલા.
આપણી પાસે કાંઈ નહીં ભાઈ.
મોટા ભાઈ હોય નાના ભાઈને થોડું દેવાનું હોય.
થઈ જાય.
હે,
ત્યાં જાય કાંઈક થઈ જાય નહીં, કોઈક કોઈક મળી રે,
આપણને કોણ મળે અહીંયા કયો?
કોઈક પણ મળે રે, મફતનું ખાવા જાય
કોઈ મળે નહીં મારો ભાઈ યાર. આપણે જ પૈસા કાઢવા પડે, આપ ખાવું આપણે બીજા પૈસા દે.
તો આપણે કાઢશું, બીજું તો શું કરીશું?
કેટલાક પૈસા લેવો?
20 રૂપિયા છે, 5-5 ના ડોડા નહીં આવે?
હે, ત્યાં 10 રૂપિયાનો તો ડોડો એક આવશે અહીંયા, પછી 5 રૂપિયાનો થોડો શેવડો આપશે.
10 રૂપિયાનો ડોડો આવે તો બે ડોડા ખાઈ લે, બીજું તો શું કરું?
લે, આ બે ડોડા તો આવી ગયો ખાઈ તમને. કેમ ભાઈ છે ભાઈ?
મારી પાસે 2 રૂપિયા છે.
2 રૂપિયા હું તો એક રૂપિયા રૂપિયા ડોડા નથી વેચતા હો ભાઈ.
આ તો ઘરે ભૂલાઈ ગયો એલા.
તો લાલભાઈ તમે એક છેલ્લો આશરો જુઓ.
હાલો ને ભાઈ, ત્યાં જઈને કાંઈક કરીશું આપણે, બીજું
હવે લાલભાઈ કહે છે કે ભાઈ ના ના, બધો ખર્ચો હું ઉપાડી લઈ, તો આપણે રાજી થઈ ગયા. હવે આપણે જઈએ અહીંયા ડોડા ખાવા. મસ્ત લોકેશન છે, નદી એક નંબર છે. તો તમે વિડીયો છેલ્લે સુધી જોતા રહીજો. અમારી ચેનલમાં જો તમે નવા નવા આવ્યો, અમારા કોઈ મોઢા ભેળા ન હોય, તો અમારી ચેનલને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આપણને એમ જ હતું કે બે જ આપણા સબસ્ક્રાઈબર રોજડા છે, પણ નહીં, બે નથી, આખી ગેંગ લઈને આપણને મળવા આવ્યા છે. તમે જોઈ શકો છો, તમને દેખાતા હોય. અને આ ત્રીજો જો આ રોજડો તો આપણે હાર જ છે. લાલા, આપણા સબસ્ક્રાઈબરોને હાથ પડો કે અહીંયા ડોડા ખાવા લઈ જાય. હાલો, કેમ આવતા નથી ભલામણ યાર? એ એટલે ખવડાવવા લઈ જવાના છે ને. આ રોજડા રોજડા જો એને હક નથી લેતો મારો ભાઈ, આવી રીતનું ન કરાય.
મિત્રો, આપણે જઈએ અજયભાઈ, એ આપણે હારે છે. જો ભાઈ, આમ ભાઈ જઈએ છીએ Setruji
ડોડા ખાવા, સેવડો ખાવા. મિત્રો, આપણે જે લોકેશનની વાત કરતા હતા એ લોકેશન અહીંયા જુઓ તમે, એક નંબર. આમ જુઓ, આ જે વ્યૂ છે ને હકીકતમાં એક નંબર જોયા જેવો વ્યૂ છે. થોડોક પવન આવતો હોય છે, મારો અવાજ હરખો નહીં આવતો હોય. આ એક જ નદી એવી છે કે જે અમારા ગામના આખી સૂર્યની સામે હાલે છે. આ એક જ નદી એવી છે, બાકી બધી નદી હોય એ બધી સામે ન હાલતી હોય, થોડી થોડી આડી આડી હાલતી હોય. અમારે એક જ નદી એવી છે કે સામે હાલે છે. ના ભાઈ, શું ભાઈ?
બહુ વાગી આપણે Setruji.
હા,
હવે ટોટા ટોટા નું કંઈક કરવી,
બરોબર
બહુ મજા આવે એવું છે. ટાટો ગોળ પવન આવે.
બરાબર. તમારા સબસ્ક્રાઈબરો ક્યાં લાલભાઈ એવું લાગ્યું?
હા, સબસ્ક્રાઈબ છે ને, રિક્ષા ભરીને સબસ્ક્રાઈબ છે.
હે, મળવા આવ્યા હતા?
હા, ડોડા ખાવા આવ્યા હતા, ડોડા ખાવા.
ડોડા ખાવા આવ્યા હતા? બરોબર છે. તો તમારા પૈસા ન દેવા પડે મારો ભાઈ,
હા ભાઈ, પૈસા ક્યાં વાત, આપણે આપણું કરવાનું છે.
આપણું કરવાનું છે. આવી રીતનું આપણું કે પુલ છે મસ્ત.
કેટલા
આ ફોર વ્હીલર મસ્ત વાતાવરણ એવું છે ને હકીકતમાં ભયા હોવાની તો મજા આવે. આવી રીતની કંઈક આપણો વ્યૂ છે મસ્ત, વાદળા પણ થઈ ગયેલા છે. તો મિત્રો, આ જે નદી છે એ લુવારા અને ફીફદ વચાળે નદી છે. મસ્ત એવું પુલ છે અહીંયા. ટ્રાફિક એટલે ટ્રાફિક હોય, કારણ કે બધા જોવા જ આવે સ્પેશિયલ, કારણ કે બધા મસ્ત વાતાવરણ વ્યૂ છે અને પુલ છે અહીંયા, તે બધા જોવા આવે. અને અમારી જે હોય બધા નાસ્તો કરવા આવે ને વિડીયો ઉતારવા આવે, એવું બધું હાલ્યા રાખે. હમણાં તમને પણ લોકેશન દેખાડું. મિત્રો, લાલભાઈ દોડાના પૈસા નતો, લાલભાઈ કે ઠેકડો મારી. હવે લાલભાઈ એવું ગાંડું ન કરતા મારો ભાઈ.
હા, ઠેકડો મારી દો મારો જાવ રેડી.
ના ના, રેવા દે, રેવા દે. ના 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 ના, રેવા દે ભાઈ. ના ના, રેવા દે, રેવા દે, રેવા દે, નથી જવું, રેવા દે. ના ના, હું પૈસા દે ચાલ નાસ્તા.
એમ તો નકર તો આપણી પાસે પૈસા છે નહીં, ઠેકડો મારી દે બીજું.
હા ભાઈ, ના ના ભાઈ, હું પૈસા દે ભાઈ, હું પૈસા દે દે, ઠેકડો મારતો નહીં, રેવા દે ભાઈ.
હે, આમાં ઠેકડો એનો મરે, ઊંડું કીધી.
હું ઊંડું બોલ્યો, આ જોરદાર એટલે જોરદાર ઊંડું.
આમાં ઠેકડો ન મરે ને, ઊંડું કીધી ને. બરાબર છે, વાત તો એ છે.
તમારા સબસ્ક્રાઈબરો આવ્યા એવું લાગે છે મારો ભાઈ.
લઈ લે ખાઈ.
તો મિત્રો, આપણે માંડ માંડ આપણે ડોડો હાથમાં આવી ગયો છે ને આપણે ડોડો લઈ આવ્યા છે ભાઈ. કેવી મજા આવે તમને ભાઈ?
બહુ મજા આવે,
બહુ મજા હો.
ડોડો મોટો લઈને આવ્યો મારો ભાઈ.
મોટો જ હોય ને.
હે,
બહુ ખાવાની મજા આવે.
5 રૂપિયાનો છે,
એમ 5 રૂપિયા આવ્યો, 20 રૂપિયા
20 રૂપિયાનો ડોડો આવ્યો. લે આ લે.
ભાઈ, ખબર પડે આ ગરમ લાગે.
વરસાદ ચાલુ થઈ ગયો છે હવે.
આ ડોડા જો, આપણે ડોડા આમ જુઓ તમે એક વખત, આમાં જો લીંબુ ને આમ જો ચટણી, તમને મોઢામાં પાણી તો આવતું હોય છે, તો ખાવું હોય તો એક બેગ લઈ જાઓ આનાથી.
5 રૂપિયામાં.
અહીંયા વરસાદ પણ ચાલુ થઈ ગયો ને અહીંયા ચૂલો છે, ડોડો ખાવાની જો મજા આવે છે, કારણ કે વાત પૂછોમાં વરસાદ ચાલુ છે અત્યારે.
મારા દોડા લારી કદી હોય, મારા દોડા લારી કદી હોય.
હા, ડોડા લરી હતી. હા હા,
લીંબુ મરચું હું સોપડી દઈ.
લીંબુ મરચું તું તો વેચી હું બરાબર છે, તમે બે ખાલી એ કરજો બરાબર.
હા,
પૈસા પાછ મારી પાસે આવવા જોઈએ.
પૈસા તો મારી પાસે આવવા છે ભાઈ, શું કેવું છે ભાઈ?
પૈસા તું સંભાળજે તમ તારે. ગ્રાહક હું લાવો.
બરાબર. જો વરસાદ ચાલુ થઈ ગયો છે અને હવે ઘડીક ખમી જઈએ આપણે. તો મિત્રો હવે જઈએ છીએ અમે નીચે. હા તો મસ્ત ઓલું થઈ દાદરા છે, તો આપણે તો આ બધા ડોડા ખાતા ખાતા આવે છે. હે ડોડા ખાઈ લીધા ને ભાઈ?
દેખાડ હરખા, દેખાડ એમને કઈ.
હા જો જો ભાઈ, ડોડા ખાતા ખાતા બે, એકની હાથમાં બે ને એકની હાથમાં એક ને.
એકે ન થાય મારે.
હવે અમે આવી ગયા છીએ નીચે, પુલની નીચે. જો આ પુલ છે. વરસાદ એ થોડુંક ચાલુ થઈ ગયો ને એમાં થોડુંક આ વાતાવરણ થોડુંક ફેવરાઈ ગયું જોવાય છે. જો હવે થોડાક અહીંયા ફોટા બોટા પાડવી, એકાદી રીલ અપલોડ કરવી. તો મિત્રો એક વસ્તુ દેખાડો તમને. આ જુઓ એ ભાઈ, હવે કાક માણા થા, હવે માણા થા.
મિત્રો, હું દોડો ખાઈ ગયો, એને ભડકું ખાવું ને મને કહેજો.
ભોડકું કાંઈ નહીં તો આપણે સબસ્ક્રાઈબરોને ખવડાવવાનું છે મારો ભાઈ.
જેને ખાવું હોય, ભાવતું હોય ભડકું એને.
અત્યારે વાતાવરણ બહુ ખરાબ છે, ખાવા પીવામાં બહુ ધ્યાન રાખવું પડે મારો ભાઈ.
એમ જો, એમ ભાવ એમ ઘા કરી હોય
આખું ખાઈ ગયો હાલ, આ એક આપણો ડોડો ખાઈ જા. અજયભાઈ તમારથી કેમ છે, ખૂટી જા?
નહીં ખૂટે, નહીં ખૂટે.
હે આને જો, આને જો, આને જો, એટલે જેટલા હોય એટલે ડોડા ખાઈ જા. આને અત્યારે ખાઈ જાય ને તો સવારે કેવર આવશે, સવારે દવા ડાયરેક્ટ મને કે પેટમાં દુખે છે, એટલે આને આપણે જ દવાખાને લઈ જવો પડશે. 20 રૂપિયાનો ડોડો આપણને 700 નું દવાખાનું કરાવે ભાઈ. એટલે મારો ભાઈ બંધ કરો હવે,
અહીંયા ખાઈ નાખ બાબા.
જે ખાઈ નાખ પાકું ને બસ તો વાંધો નહીં. હાલો તો મિત્રો આપણે ડાયરેક્ટ આવી ગયા હતા ડાયરેક્ટ ઘરે, કારણ કે બ્લોગનું શૂટિંગ રહ્યું નહીં અને ડાયરેક્ટ વરસાદ ચાલુ હતો પછી આપણે કઈ ઓલો વિડીયો ઉતારીને આવી ગયા છીએ અત્યારે આપણે ઘરે. તો લાલભાઈ આવી ગયા છે ડોડા બોડા ખાઈ. લાલભાઈ આ લેંગા છે ને ઘરે પહેરવાની વસ્તુ છે, બહાર પહેરવાની વસ્તુ નથી મારા ભાઈ.
હા, મેં કીધું
આ લેમ્બોર્ગિની આને તમે ઓળખતા દેશો. આપણી ચેનલને શું કરવાનું?
કેટલી શરમાય છે.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વાહ ભાઈ વાહ,
હે હરખું બોલ, હરખું બોલ, હરખું બોલ, હરખું હરખું.
સબસ્ક્રાઇબ, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા.
હા હા હા, આપણા અહીંયા બધા મહાવીરભાઈ ભેગા થઈ ગયા છે. અજયભાઈ ડોડા ખાઈને કેવી મજા આવી ગઈ ભાઈ?
બહુ મજા આવી ભાઈ.
હે
હા,
ન્યાવડી ન લાવ્યા.
આ લેમ્બોર્ગિની વિશે કઈ તમારે કેવું છે?
અમારો કલેજો, અમારો કલેજો છે ભાઈ, આપણો કલેજો છે જો.
હે કલેજો છે એના વિશે કંઈક બીસ.
દાસ રે દાસ, હવા ઉદાસ ના દાસ કહી દે વગર.
હા
ના ના, એવું કઈને આપણો ભાઈબંધ છે, આમ સ્માઈલ કર.
સમાય.
હા યાર,
ભાઈ
તારી ભલી થાય.
તો અજયભાઈ, હું ભાઈ કેવો ભાઈ?
હા ભાઈ, માટે બે શબ્દો કહું, સકલા કોઈ દી બાજ ન બને.
બરાબર.
રા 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 રીતે.
લે વાહ ભાઈ વાહ. તો મિત્રો, બહુ હસી મજાકની વાત થઈ ગઈ. હવે વિડીયો પણ મોટો થઈ ગયો. હવે અહીંયા આપણો વિડીયો પૂરો કરવી. વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક પાછા નવા બ્લોગમાં.